નમસ્કાર દોસ્તો, જય માતાજી. આજે ફરી આપની સમક્ષ એક નવા વ્લોગ, નવા વિડીયો અને નવા વિચારો સાથે આવ્યો છું. દોસ્તો, બહુ સમય બાદ વિડીયો બનાવી રહ્યો છું અને કંઈ ટોપિક છે નહીં, અને કહેવાય ને કે એક મનના વિચાર અને એક પોતાની અંદર જે લોંગ ટાઈમથી વિચારો જે પડ્યા છે એના જે વિચારો આપની સમક્ષ વ્યક્ત કરવા માટે આવ્યો છું. અને કહેવાય છે ને કે જીવનની અંદર કંઈક જાણવા મળતું હોય, કંઈક શીખવા મળતું હોય અને કોઈકની જોડેથી કંઈક એવી અપેક્ષાઓ જેનાથી મન દુભાણું હોય અને મન દુઃખી થયું હોય અને કંઈક નવા નવા વિચારો જાણવા મળ્યા હોય, એ આજે આપની સમક્ષ લઈને આવ્યો છું. તો વિડીયોને પૂરો માણજો અને ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો વિડીયો પૂરો માણીએ. દોસ્તો, કહેવાય છે ને કે કોઈકના ઉપર રાખેલો ભરોસો એક દિવસ આપણને ચોક્કસથી થકવાડે છે. અને હું તો એટલું માનું છું કે એક પોતાના પર રાખેલો વિશ્વાસ અને બીજાના પર રાખેલો વિશ્વાસ એ બહુ મોટી વસ્તુ છે. તમે કંઈ પણ સંઘર્ષ કરતા હોય, જીવનની અંદર કંઈ પણ કરવા માગતા હોય ને, તો ખુદ પોતાના પર એટલો ભરોસો રાખજો કે હું કરી શકીશ અને મારાથી થશે. જો આ વિશ્વાસ અને આ ભરોસાથી જો તમે કંઈ પણ કરશો ને તો સો ટકા તમારું લક્ષ્ય તમે પામી શકશો અને તમારા ધાર્યા કામ ઉપર તમે સફળતાપૂર્વક નીકળી શકશો. બાકી હું તો માનું છું કે બીજા પર ભરોસો ન કરતા. એક મહિના પછી આજે વિડીયો બનાવી રહ્યો છું. ત્રીસ દિવસનો એક શોર્ટ ટાઈમ કાઢી નાખ્યો છે, કેમ કે એક એવા માણસ પાછળ લાગેલો હતો કે જેને હું કંઈક શીખવાડતો હતો અને એ માણસને એટલા લેવલ સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કરી રહ્યો હતો, પણ છતાંય એ માણસે મારો ભરોસો, મારો વિશ્વાસ કહેવાય ને કે ચકનાચૂર અને ત્યાંને ત્યાં જ પડ્યો રાખ્યો. એટલે મેં ટાઈમ મેં મારા ટાઈમથી પોતાને સંભાળી લીધો અને વિચાર કર્યો કે જે માણસને અહીંયા જ રહેવું છે એ માણસને ક્યાંય પહોંચાડવાની જરૂર નથી. એટલે મેં એ વસ્તુને છોડી દીધી અને ખુદ પોતાના પર ડિપેન્ડ થઈ અને હું મારી રીતે મારા પ્રમાણે મારું મહેનત, જે મારી મહેનત મેં સાઈડમાં મૂકીને કામ કરતો હતો એ છોડીને પાછો હું મારા રસ્તે આવી ગયો છું. તો હું તો એટલું કહું છું કે કોઈકની પાછળ મહેનત કરો તો એને એવી રીતના શીખવાડી અને તમે તમારી રીતના તમારા રસ્તે વળી જજો. બાકી જો તમે એમાં ને એમાં રહેશો ને તો કદાચ હું તો માનું છું કે એ માણસ આગળ જાય, આપણે આશા રાખીએ કે એ માણસ ખૂબ આગળ જાય, પણ જે માણસને કંઈ કરવું જ નથી અને જે માણસ એ લેવલથી આગળ જવા માગતો જ નથી, તો તમે એને ગમે તેટલા ધક્કા મારો ને તો ત્યાં ને ત્યાં જ રહે છે.
એટલે કોઈ પણ પાછળ મહેનત કરો, કોઈ પણ પાછળ લાગેલા રહો તો એવી રીતના લાગેલા રહેજો કે હા, એને કંઈક કરવું છે, અને એવા માણસને શીખવાડજો કે જે ખરેખર જીવનની અંદર કંઈક સંઘર્ષ કરવા માગે છે, તો તમારી મહેનત એડે નહીં જાય. અને લાઈફમાં ગમે ત્યારે એક સમય એવો આવશે કે તમને યાદ કરશે કે આ માણસ મારી લાઈફની અંદર હતો અને હું કામ કરી શક્યો. અને હું તો કહું છું, આવી પણ આશા ના રાખતા, કેમ કે કુદરતના ઘેર દેર હોય છે, અંધેર નથી હોતી. એ એક દિવસ તમને એનું ડબલ કરીને આપે છે, આપે છે ને આપે જ છે, જો એના પર ભરોસો તમને હોય ને તો. અને તમે તમારા ભરોસાથી, વિશ્વાસથી જે પણ કાર્ય કરો છો ને, સો ટકા એનું પરિણામ તમને ચોક્કસથી મળે છે. એટલે જ કહ્યું છે, ગીતાની અંદર કહે છે ને કે સમયનો સદુપયોગ કરવો અને સમયને કેવી રીતના આપણી લાઈફની અંદર એનો ઉમેરો કરવો અને કેવી રીતના એનો ઉપયોગ કરવો એ આપણને ખબર હોવી જોઈએ. હું એક મહિનાથી, એક મહિના ઉપર થઈ ગયું, એક મહિનાથી હું મહેનત કરતો હતો એ માણસ પાછળ, પણ એ માણસને ક્યાંય છતાં એ કાંઈ અસર ન થઈ, એટલે મેં એને એ ત્યાં જ મૂકી દીધું છે. કદાચ એને એવું લાગશે ને કે હા, હવે હું કરી શકીશ, તો ભલે ને કરશે. કદાચ મારું ટોપિક અને મારા વિચારો એને વ્યક્ત થશે અને અસર અડશે ત્યારે ખબર પડશે. એટલે હું તો માનું છું કે મહેનત કરો તો દિલથી, હૃદયથી અને એક પોતાના આત્મનિર્ભરથી, પોતાના પર વિશ્વાસ રાખીને કામ કરો, સો ટકા આગળ જશો અને સો ટકા તમે તમારા લક્ષ્યને પામી શકશો. જો આ બધું કરવા માટે તમે તમારા મનને મક્કમ રાખશો ને તો, અને તમારા પર ખુદના પર ભરોસો રાખજો ને વિશ્વાસ રાખજો. બસ આટલું જ છે દોસ્તો. ત્યાં સુધી આપણે એક નવા વિડીયો સાથે, નવા વિચારો સાથે ફરી મળીશું. અને ફરીથી કહું છું, જો મારી ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.